પોગી ગયા.
વાગી જાઓ.
ગાયું વાટ જોવે તમારી.
ગયું. રાધા.
લાવો ઠેલિયું, લાવો લઈ લો.
રાધા, રાધા.
ઓળખે કે?
હા.
હા, ભાંભરે. લાવો ઠેલિયું લાવો, હાથ તો હળવો કરાવું.
આઈ.
હા, લઈ લેશું.
લક્ષ્મી.
પપ્પા.
આવી જા.
શિવાની બોલાવે, મુરલી બોલાવે.
એ ગંગા.
પપ્પા, તમારે ઠેલા લીધે જ મારો આંગળી પૂરી ગઈ.
શું કરે ઉમા?
ઠેલો તો ઉતારો, થાકી ગયા ને.
હાલો હાલો.
લાવો લાવો, લઈ લો.
હું આવું.
પપ્પા તો નાક નાક બેન કરીને પાણી વાપરે.
પૂર્વાને ફોન જવે હાથમાં, દાદાને પગે લાગે.
હા. રેડી? પૂરી, અહીંયા અહીંયા.
ઘડીક ફેન પકડી રાખે કોઈ. યો બસ, આમ તો પગ ધોવાના હોય હો તમારા, પગ ધોવાના હોય. 3:30 વાગી ગયા છે, બીજા દિવસ થઈ ગયો છે. જેની પપ્પા આવી ગયા એને અને સવારમાં વહેલા બધું ખોલી અને ઓલું કરવાની હતી પ્રસાદી, મેં કીધું બધા આજુબાજુ દઈ આવું, પણ થોડા ઘણા માણસો મારા કુટુંબમાંથી જેઠ જેઠાણી બધા મળવા માટે એને આવેલા, તો બપોર થઈ ગયા, કઈ ખબર ન પડે. અને જેની પપ્પાને કામ હતું એટલે મવા એ ગયા હતા, એની પણ થોડીક શરદી જેવું છે, આમ તો તબિયત રેડી છે. અને ગઈ રાતે હરખો બ્લોગ બનાવો તો આખો પૂરો, તો પૂર્વાને મજા નથી, ઉલટી છીથી ને એવું થયું હતું, તો પછી કંઈ મન ન રહ્યું. અને જેનીને પપ્પા આવીને ગાયોને પગે લાગ્યા, મા દાદાને પગે લાગ્યા અને અમે બધા લાગ્યા એને. અમે પગ ધોવાની ફૂલ તૈયારી રાખી હતી, પણ એમને એવું ન કરવા દીધું. હાર લાવેલા, જેમાં નણંદ જે ભાઈ હારે ગયા હતા પ્રકાશભાઈ કરીને, એમાં નણંદોએ આમ ભાઈ થઈ તો એ એમને પણ હારે હાર મોકલો કે ભાઈ સ્વાગત કરે, પણ એવું એને ન ગમે. અને આમ પણ એણે કીધું કે મા અને બાપા જ્યારે જાત્રાએ જાય અને એના પગ ધોવું પછી જ મારા ધોવા દો, ત્યાં સુધી નહીં. તો ઘરે એણે પગ ન ધોવા દીધા, કાંઈ સ્વાગત ન કરવા દીધું, ખાલી પગે લાગી ગયો કે એટલે બધું આવી ગયું. પછી લાવેલા ફૂલ હાર બધું પડ્યું રહ્યું, કારણ કે બા અને દાદાને મોટી જાત્રા કરાવીને એના પગ ધોવાય તો જ મારા પગ ધોવાના, નહીંતર નહીં, કારણ કે એના હજી નથી ધોયા એટલા માટે એમને ન ધોવા દીધા. તો કંઈ નહીં, એનું મન પણ રાખ્યું. અને પછી પૂર્વાન મજા નહોતી એટલે બધી વસ્તુ છોકરા ઉતાવળા થતા એને પ્રસાદી આપી દીધી, થોડી થોડી વસ્તુ બતાવી દીધી, એટલે એ હુઈ ગયા હતા, 11 જેવું થઈ ગયું હતું. અને અત્યારે તો આપણે બધું કામ કરીને ઘડીક નવરી છીશું, તો હું ઠેલામાં પ્રસાદી અને કપડાં, મેં ક્યારેય વિચાર્યું નહોતું તો હું એટલા વર્ષથી અહીંયા હારે છું, ક્યારે એને હાડીમાં ખબર ન પડે એમ કે મને ન ખબર પડે ક્યારે લાવતા નહીં. પહેલી વાર મને અને મારા હાહુના ખબર વગરની 4-5 જોડી કપડાં લાવ્યા છે મારી બા હાટું, અને ત્યાંથી પસંદ કરીને લાવ્યા અને કંઈ પણ કીધું નતું, સરપ્રાઈઝમાં લાવ્યા. તો અમને હાહુઓને નવાઈ લાગી ભાઈ એણે હાડીની ખરીદી કરી એમ. અને જો અત્યારે આપણે બપોરનું ટાણું છે એટલે ગાયો બધી બેઠી છે અને લક્ષ્મીની બધા ઊભા છે, અને એને મિલ્કિંગ કરવાનો થોડોક ટાઈમ છે ત્યાં જલ્દી પૂર્વા અત્યારે સૂતી છે અને બા અને જીની પપ્પાને બધા ઘડીક આરામ કરે છે, ત્યાં બધું હું મૂકી દઉં. તો થોડું ઘણું જોઈએ આપણે હું લાવ્યા છે એ. અને ખાસ કરીને શિવલિંગ પણ મસ્ત છે, નાની એવી અમથી લાવ્યા, તો આપણે બધું જોઈ. તો અત્યારે જો સૂતા છે, થાકી ગયા એટલા માટે, તો અમને હુવા દઈ અને હું આ જે કાંઈ છે એ બધું કામ કરીશ. મેલવા મૂકવાનું ફૂલ કાલના લાવેલા એમને પડ્યા, પણ એને છૂટા કરી અને હૂકવી દઈશ, જેથી કરીને કામમાં આવી જાય. પેલા તો જ્યાં વારાણસીમાં નાયા ત્યાંથી 5 લીટર ગંગાજળ લેવા છે, હજી કોઈ વાપર્યું નથી. મેં આજે પાણીમાં લાવી અને નાહી લીધી છું એ પાણી, જેથી કરીને આપણને એમ થાય કે આપણે વારાણસીમાં નાહી આવ્યા છીએ. ફૂલનું તો કંઈ સ્વાગત કરવા દીધું નહીં એટલે પડ્યા છે. અને આ છે પ્રસાદી, ને મહાદેવના દર્શન કરી લઈ. આ છે આપણું શિવલિંગ, જે નર્મદા નદીમાં પથ્થરથી બને છે, એ જ પથ્થરનું છે. તો આવી રીતના આવડું અમથું લેવા છે. તો આપણે ઘરે ભગવાન શિવની પણ પૂજા ક્યારેક ક્યારેક કરતા રહેવું, રોજ તો ન થઈ શકે. અને ગાયોને પણ એના દર્શન થાય, આપણને પણ થાય ને. આ બધી પ્રસાદી.
બાકી અડધી પ્રસાદી છોકરા સાંજે કોટવાડી દીધી છે. આમાં આપણે લઈ અને પેલા કાનાને ધરી દઈ. ભલે ઓલા કેમ સ્વાદ એનો જે હોય, પણ ગમે એમ તો એ પ્રસાદી કાશી વિશ્વનાથની, પછી કયું પેલી કઈ જગ્યાએ ગયા હતા મને યાદ નથી આવતું, ઉજ્જૈન મહાકાળની, તો બધાય દેવની પ્રસાદી છે. તો બધાય દેવની ઘરે પણ આપણા દેવ એની પ્રસાદી લઈએ કે એટલા માટે. આ તો છોકરાઓએ તો બીજું ખાધેલું, કારણ કે મેં એને કીધું હું તમને બધાને કાલે આપીશ, કારણ કે આ એની જેવા છે, હલવા જેવા નથી. જે આમનો પાપડ બનાવે ને એ રીતના જ છે, મસ્ત છે. મને એમ કે આમ પાપડ એકદમ પતલા થતા છે, પણ તો હલવાની જેટલા જાડા થાય છે. કદાચ ત્યાં હલવો કહેતા હોય તો બહુ ખબર નહીં, પણ મને તો એવા જ લાગે છે. તો જે કાંઈ થોડી ઘણી પ્રસાદી છે ભગવાનને ધરી દઈ, જેથી કરીને આપણે કાનુડાને, માતાજીને, કાશી વિશ્વનાથની, વારાણસીની ને પ્રસાદી મળે. અને કાનાની જે જળની લોટી છે એમાં ગંગાજળ ભરી દેવું, એટલે કાનાને ગંગાજળની પણ આચમન થઈ જાય. એ પ્રસાદી છે આપણે ભગવાન કૃષ્ણ, કનૈયાને, અને ગણપત દાદાને, ખોડિયારમાંને ધરી દઈ. અને આમ આપણે ધામમાં ગમે ત્યાં જાત્રામાં જઈએ એટલે યાદી લેવા માટે આપણને ઘણી વસ્તુ એવું થાય કે ભાઈ લઈ જાય, પણ ત્યાં શું કે મોંઘું એવું હોય, પાછું ઠેલા લઈને ફરવું બહુ મુશ્કેલ પડે, રહેવું બહુ મુશ્કેલ પડે. તોય છતાં ગાડી ઘરની વાહન હતું, જે પ્રકાશભાઈ હતા એમનું ગાડી ફોર વ્હીલ હતી, એટલે વાંધો ન આવ્યો, ક્યાંય ઉપાડવો નથી પડ્યો સામાન. તો આ કોટનના જો એને ફ્રોક લીધા, જેની હાટું લીધું, પણ જેની ન થયા, કારણ કે જેની આવું પહેરતી નથી. યશવીને થઈ રહી ને પૂર્વાન થઈ રહી ને શુભમ કિશન હાટું ટી શર્ટ લીધા, બે ભાઈઓ હાટું બે ટી શર્ટ. બધાયને યાદી લેવા છે, બધા માટે એક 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 વસ્તુની યાદી, એટલે ભાઈ યાદી રહે કે ભાઈ વારાણસી ગયા હતા અને આ લાવ્યા હતા એટલા માટે. અને મારે ને બાને તો જેની પપ્પાએ આમ ઢગલો જ કરી દીધો, આમ ક્યારે એટલા કપડાં મગાવ્યા નથી, ક્યારે લાવે નહીં, અને કોઈ દિવસ કહે નહીં કે આટલું લાવો, કારણ કે અમારે હાથે આપણે પસંદ કરીને લઈ લઈ, એટલે કહેવાનું ન આવે. અને ક્યારે એને લેવા જવાનું ન આપણે ક્યાંક જતા આવતા હોય તો લેતા હોય. તો પેલી તો જો આ હાડી લીધી છે, પહેલી વાર એને હાડીની ખરીદી કરી છે, તો કેવી લાગી જરાક કમેન્ટ કરી દેજો. નકર એ હાડી કે કપડાં કે કાં હું હારે હોય અથવા તો બા અથવા એકાદા બેન હારે હોય તો જ લે, નકર એકલા ન લે. અને કાંઈ વસ્તુ મગાવી જ નથી ભાઈ, ત્યાં એટલી બધી ટ્રાફિકમાં જાય છે તો આવી બધી વસ્તુ લઈને ક્યાં ફરશે, ને આમે આ ડબલ ભાવનું મળે, પણ એને ત્યાં કુદરતી બનારસમાં થોડુંક ધ્યાનમાં આવી ગયું છે એટલે બધું લઈ લીધું. આ કોટનનો ડ્રેસ છે, આવી રીતના છે. તો ડ્રેસ લીધો. મેં તો ના પાડી કોઈ વસ્તુ નહીં લાવતા, તો ખબર નહીં આ વખતે એને શું થયું, તો વળી ઘણી બધી વસ્તુ લઈને આવ્યા છે. પછી પહેલાના જમાનામાં જ્યારે કડક હાડી પહેરતા, જેને આપણે કેવી કહેતા કડકને, સેલું કે એવું કંઈક કહેતા, સેલું એ ટાઈપની આ હાડી છે, પણ આ એકદમ કૂણી છે, હાવ એટલે હાવ મુલાયમ. તો એને વળી ગમી ગઈ બનારસની હાડી, તો એક આ લઈને આવ્યા છે. આવ્યા છે બા હાટું, કારણ કે બા ક્યારે કડક હાડી કે ભારે હાડી ન પહેરે, કૂણી જ પહેરે. પણ આ વખતે એની હાથે દિલથી લાવ્યા છે કે બા તમારે આ હાડી પહેરવી જ પડશે, મને કે આ હાડી બહુ ગમે, એટલે બા હાટું આવી હાડી લાવ્યા છે બનારસથી. અને નકર આવી હાડી હોય ને તો આપણે શરીર આમ આઘી આઘી હાડી રે, કડક લાગે, પણ એકદમ હાવ કૂણું કાપડ. ને બાને મેં બતાવ્યું એટલે બા એમ કહેતા કે મને આ બહુ ગમે છે, કૂણું પણ લાગે છે, એટલે હું આ પહેરી. કલર એનો દેશી એકદમ મસ્ત છે અને મને ગમી છે બાંધણી બહુ જ તે. તો આપણે બાંધણી પછી બતાવશું ક્યારે રોલ પાલેસ થઈ જાય પછી. અત્યારે તો એ બાંધેલી છે એટલા માટે કાંઈ ખબર ન પડે, એટલા માટે પહેલાં એને રોલ પાલેસ કરાવું પછી બતાવશું આપણે. એટલે બાંધણી એક આપણી સિક્રેટ વસ્તુ રહે. શિવરાત્રી આવે છે તો બધાની શિવરાત્રીની અગાઉથી હાર્દિક શુભકામના, કારણ કે શિવરાત્રી મારી માટે એવું પરબ છે કે એ એક દિવાળી જેવું મારી માટે એક ઉત્સવનું પર્વ છે. મને શિવરાત્રી બહુ જ ગમે, એટલા માટે નહીં કે ભાંગની પ્રસાદી હોય કે એટલા માટે નહીં, કુદરતી મને શિવરાત્રી પરબ એક બહુ ગમે. અને બધાયનું કહેવાનું એમ છે કે શિવરાત્રી એટલા માટે ઉજવાય છે કે ભગવાન શિવનો જન્મ દિવસ કહેવાય એમ. પણ ખબર નહીં બધા જન્મ દિવસ તો કેમ માને, બાકી હકીકત તો એ છે કે ફાલ્ગુની નક્ષત્ર હતો અને રવિવાર હતો અને ભગવાન શિવ અને મા પાર્વતીના લગ્નનો દિવસ છે શિવરાત્રી છે ને એ, એટલે ખાસ તો એ દિવસ. પણ પછી બધા પૂજા પાઠ કરતા કરતા ઘણી બધી વાર્તાઓ પણ આવે છે કે આવી રીતના મહાદેવની ચાર પ્રહરની પૂજાનું પણ મહત્વ છે, ઘણું બધું છે, એટલે આવું છે. તો આવી રીતના મહાદેવની શિવરાત્રી આવે છે તો હું તો રાહ જોઉં છું, ભગવાન ભોળાનાથને કહું છું કે આપણે આખો દિવસ પૂજા પાઠ ન કરીએ કે ચાર પ્રહરની ન કરીએ, પણ બસ એકવાર ભગવાનના શરણે પૂજા થઈ જાય એટલી જાતે. એટલા માટે જ તે જેનીના પપ્પા શિવલિંગ લાવ્યા છે કે ક્યારેક આપણીથી મંદિરે જવાય ન જવાય દર્શન કરવા, તો આપણે ઘરે પણ ભગવાન શિવની પૂજા કરીએ કે એટલા માટે શિવલિંગ લાવ્યા છે. તો બસ આપણો આજનો વ્લોગ અહીંયા જ રાખશું, પૂરો કરશું. અને જો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરી દેજો.